Valsad જિલ્લાના સરીગામના ખેડૂતોએ વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એડિશનલ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. મુંબઈ પાંજરાપોળ ટ્રસ્ટ સામે છેતરપિંડીના લગાવ્યા આક્ષેપો. મુંબઈ પાંજરાપોળ ટ્રસ્ટે બસો એકર જમીનની પરવાનગી રદ થઈ ગયા બાદ પણ સરકારી પરમિશનની અવગણના કરી હતી, જે બાદ સરકારી દસ્તાવેજો સાથે છેડછાડ કરીને જમીન નામ પર કરાવી લેતા વિવાદ વકર્યો છે. ઉમરગામના પાલી કરમબેલી અને આજુબાજુના ખેડૂતો હવે લડતના મૂડમાં આવ્યા. સમગ્ર જમીન કૌભાંડ મામલે તપાસ થાય અને ન્યાય મળે તે હેતુથી એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આવનાર આઠ દિવસોમાં જો તપાસ ન થાય તો મોટી સંખ્યામાં ખેડૂતો ભૂખ હડતાલ પર બેસી વિરોધ કરશેની ચીમકી આપી છે.
અ, હું સરીગામ ખેડૂત એસોસિએશનનો પ્રમુખ છું અને અમે એટલા માટે આજે ભેગા થયા છે કે તાલુકા ઉમરગામમાં પાલિકા અંબેલી કરીને ગામ આવ્યું છે. એ ગામમાં ઓગણીસો ને બાણુંમાં મુંબઈ પાંજરાપોળ ટ્રસ્ટે બસો એકર જમીન ખરીદેલી. હવે એ જમીનમાં ગવર્મેન્ટે જે તે સમયે એ લોકોને ત્રેસઠ ગણી પરવાનગીના માટે પરવાનગી આપેલી, પણ ગવર્મેન્ટે તપાસ કરતાં એ પરવાનગીનું કોઈ પાલન થયેલ નથી, જેથી ચોર્યાસી સી હેઠળની કાર્યવાહી સરકારે કરેલી. હવે એ કાર્યવાહીમાં બે ઓગણીસો બાણું અને બે હજાર અગિયારમાં ખેડૂત તરફી ચુકાદો આવી ગયેલો. એ લોકોની પરમિશન ડિનાયલ થઈ ગયેલી, છતાં પણ એ લોકોએ પરમિશનને અવગણના કરી, સરકારી રેકોર્ડ જોડે છેડછાડ કરી, સરકારને ખોટા કાગળો બતાવી આ જમીનના દસ્તાવેજો કરાવી લીધેલા. અને બે હજાર અગિયારમાં એનું કૃષિ પંચ જે તે સમયના મામલતદારે ચોર્યાસી સી હેઠળ દાવો ચલાવી ખેડૂતોને એમનો હક પરત અપાવેલો છે અને ખેડૂતોને એ જગ્યા પરત અપાવેલી છે. પણ કાયદાના ઘણા બધા ભાગ છે, એ ભાગ સ્વરૂપે ટ્રસ્ટને તો કોઈ ફરક પડતો નથી, એટલે એ લોકોએ વકીલ કરી હાઈકોર્ટમાં એન્ટ્રી અમારી અટકાવેલી છે, મંજૂર થવા નહીં દીધી, એના ઉપર સ્ટે છે. પરંતુ જે સરકાર જોડે ટ્રસ્ટે ખોટા કાગળો રજૂ કરી આ ખોટી રીતે દસ્તાવેજો કરાવેલ, એ બાબતે આજ રોજ મહેરબાન વલસાડ કલેક્ટરને અમે લોકોએ એક આવેદનપત્ર આપ્યું છે કે ફોજદારી પગલાં એ લોકો ઉપર કેમ ન ભરવા, કારણ કે એ લોકોએ આ ચારસો વીસી કરેલી છે, પરમિશન રદ થઈ ગયા હોવા છતાં પણ એ લોકોએ આ દસ્તાવેજ કરાવેલા છે. તો કાયદાની જોગવાઈ એવી છે કે એ લોકો ઉપર બકાયદા ફોજદારી પગલાં ભરી એ લોકો ઉપર ફર્સ્ટ એફઆઈઆર દાખલ કરવાની અમારી માંગ છે. અને જો સાત દિવસની અંદર સંપૂર્ણ તપાસ થઈ અને જો કોઈ એનો નિકાલ નહીં આવશે તો અમે તમામ બસો ત્રણસો પાંચસો ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આ જ કલેક્ટર કચેરી ઉપર અમે આમરણાથ ભૂખ તપાસ ઉપર બેસીશું. વી ફોર જસ્ટિસ, અમને જસ્ટિસ જોઈએ આ બાબતનો.
બસ માંગ તો એટલી જ છે. મારું નામ સંજીવ કુમાર જયવદન ઓઝા, રહેવાસી પાલી કરમબેલી. આ પાંજરાપોળ ટ્રસ્ટે શરૂઆતમાં સાડા આઠ એકર જગ્યા ખરીદવાની પરમિશન માગેલી, જે પરમિશન સરકારશ્રીએ આપેલી, પરંતુ જે હેતુ માટે આપેલી એ હેતુ સિદ્ધ ન થતાં એ પાછી જગ્યાની પરમિશન રદ કરવામાં આવેલી અને એ જ પરમિશન પાછી એ લોકોએ ઓગણીસો ને પંચાણુંની અંદર અમારી પાસે એકસો ને એંસી એકર જગ્યા પાછી નવી ખરીદી, જે જે જૂની પરમિશન હતી એ જ બતાવી. એટલે આ એક છેતરપિંડી કરી ખેડૂતો જોડે અને સરકાર જોડે, બંને જોડે છેતરપિંડી કરેલી છે. એના માટે અમે આવેદનપત્ર આપ્યો કે એમના ઉપર ફોજદારી ગુનો કેમ ન દાખલ કરવો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.